તાર ફોન ચાલજો.
મારા ફોનમાં ચાર્જિંગ જ નહીં પૂરા ગેમ રમવા ને કુલ.
ના રે, હું શું કામ નંબર દઉં?
બે રમવા, મારે ચાર્જિંગ જ નહીં રહ્યું.
ના રે, જો બેઠો બેઠો ગેમ બેમ ના આવે મને.
એ રમવા દો ને, મારે તો ચાર્જિંગ નહીં પૂરા, તને આલો રમવા.
હમ. તારે જઈને હું જા.
ઘરે જઈને નહીં ઊંઘ, ઊંઘ જ નહીં આવતી મને તો, ઊંઘું તો.
ના રે, હું જા, અત્યારે ના મળે ફોન હવે.
ના રમવા મને રમવા નહીં સારું.
લે રંબા એક ગેમ. એક જ પણ.
આ તો ઉપરથી જ નહીં ગેમ તો.
નેટ જ નહીં ને તેમાં તો તને આલો.
એ યા તો ઉપરથી જ નહીં ના રમવાનું.
નેટ નહીં, રિચાર્જ જ પતી ગયું
તો તું હમણાં તો રમતો હતો.
છે. એ કોણ હતા તમે? લ્યા, માર ફોન દુકાન ચા લઈ જાઓ. એ તમે કોણ હો? એ વાલજીબા, તમારા છોકરા ઓલો લઈ ગયો.
હા, કોણ?
ઓલા બે જણા બાઈક લઈને હતા.
ચિયા ગુંડા હતા?
એ તો ખબર નહીં, બે જણા હુંગાડી તું ધોળું હતું કોક. હાડો જોવા જાવ છે.
તાર આ તાર ઘણી શું કરતા તમે?
અમે તો બેઠા હતા ગામમાં.
ઓલા કાળો ભાઈને બોલવા બજાવવા પડશે.
હાડો
કાળો ભાઈ, અલા મારા છોકરાને ઓલા ગુંડા લઈ ગયા.
હા બોલો, શું વાત કરો?
ઉવે, આ છોકરો કેવા આવ્યો તો?
ચોકા છોકરો ચોકા બે તમે?
ગામમાં બેઠા ઓલી કડકી રહી.
અલ્યા તને ના તો પાડું કે તું ના બાર ફરફર કરી. હેલો,
ફૂડો આડો કે
અમે તો દુકાને ગયા હતા.
ચોકન ભાડે તા?
હે, એ એક બાયક હતું, બે જણા હતા.
ચોકન ભાડે તા? હેડ આગળ, તને ના પાડું તું આગળ ના જા જા કરે.
કાળો ભાઈ જલ્દી આડો ને, ચંપલ નહીં પહેરવા.
હેલો, કેટલે પડ્યા તા છોકરા તા?
અમે બે બેઠા હતા ને તે આટલે એક બાયક વાળો આવે ને હુંગાડી આવી જતો રહ્યો.
હા, આજ પાછો ગોમાં આવે તો માર નાખી તને.
મેં કીધું પણ મને
વાલીબા સોનારો હું બે આપણે ઓમ નહીં ધ્યાન દે. હું પોલીસ ફોન કરું, મારા ભાઈબંધ છે. કઈ સોનારો
મારે તો ફોન જ પડી ગયો ઓલી છે.
બંધ તો હું ફોન કરું બે પોલીસ વાળા સાહેબ આપણે ફોન ઉપાડતા નહીં. હાલો, કેટલા હતા સાહેબ? હવે હટાવો ને Ekalva, અમારે છોકરાને કિડનેપ કરનાર લઈ ગયા છે. ના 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 ચાલે, બે જાવ અમારા હોય વાલીબા રો રો કરે છે. ચાલશે જ નહીં, તમે આવો હોય. સારું, ફટાફટ આવજો. એ સારું, હડો
શું કીધું સાહેબે?
આવે છે હવે, રોજ રોસો નહીં આવે છે અને આજ પણ આવતો નહીં હોય હો.
હો.
હડો ભાઈ, હડો, એ તો આવે સાહેબ.
મારો બેટો એડ્રેસ ઉપર તો આવી ગયો, હવે ફોન કરવા દે જલ્દી. મારો બેટો છોકરા ક્યાં લઈ ગયા છે? અલ્યા એડ્રેસ ઉપર આવી ગયો હું, હવે કેટલે આવવાનું હે? હે હા, Ekalva આવી ગયો હું. હોવે, હા Ekalva આવી ગયો હું. હા પહોંચ્યો, હું ગામમાં જ છું. રો કોક આવ્યું પૂછી લઉં. રો ચાલુ રાખજો, ઉભું રાખ.
બોલો સાહેબ.
તમે ચો અહીં આયેલા?
અમે તો આ જે મહેમાન ગતિ ગયા હતા એટલે.
અને આ છોકરાને કેમ દબાયેલો હોય?
દબાયો નહીં સાહેબ, આ હુઈ ગયો હોય.
એટલે હાલત ફોન આવ્યો મારામાં.
હા સાહેબ, હુઈ ગયો, બીજું કાંઈ નહીં.
એટલે ભોય બાઇક બંધ કરજો, ભોય ઉતરજો.
હે પણ સાહેબ, શું હે? મોડું થાય છે.
બાઇક બંધ કરો, ભોય ઉતરો, એ ઘડીક ભોય ઉતરજો, ભોય ઉતરો ઘડીક.
શું હે પણ સાહેબ તમારે?
આ છોકરું ચમ બે ફોન હે?
છોકરું તો હુઈ ગયું હે ઊંઝાડથી.
ચોહી ઓને ચોકથી ઉઠાયું હે ને હાલત મારા ફોન આવ્યો હોય.
ના ના સાહેબ, તમે કાને કીધું?
ભોય ઉતર, ભોય ઉતર.
તાવ આવ્યો સાહેબ, તાવ આવ્યો હે.
કાને કીધું? પણ સાહેબ તમે કીધું કાને?
આ છોકરું બે ફોન હે, ખબર
દવા કર.
એટલે સાહેબ
નહીં. ભોય ઉતર, ભોય ઉતરો.
બોલો સાહેબ.
તમે લાગે છોકરું. હાલો, હા, કેવું શર્ટ પહેર્યો તમારો છોકરો? સફેદ ને? અને કેટલા જણા હતા? બે જણા હતા, બે જ છે. એ ઉતરો હેડો. આ ઓયકણ જ પકડ્યા હે હો, રમું આવું લઈને ઈમણા.
બોલો સાહેબ,
ઓય બે જણા હે. ઉતરો ભોય ઉતરો.
બોલો પણ શું સાહેબ થયું મને કોણ ખાલી
તમે બાઈક ઉતર, ઉતર. છોકરાના એ ક્યાં દબાઈ રહ્યો? હજુ દબાઈ રહ્યો હે, ખબર નહીં પડતી.
શું થયું પણ સાહેબ?
બાઈક વળતું કરો હેડો. અને એ ઓમાં લઈને બેસ હેડ. એ તું અહીંયા આગળ આ બધે ઓમાં લઈને બેસ. બેહાર. રાતના કિડનેપ કરો છોકરા, ખબર નહીં પડતી. હરખો બેસ, ઓરો બેહાર, ઓરો બેસ.
જવા દો સાહેબ.
એ રૂમાલ લઈ લે, બેસ. એ જા દે તું આગળ પગલે. રાતના છોકરાને તમે જો હાલત તમારે અહીંયા જઈને હું સોતરા પાડી નાખું.
હવે શાંતિ રાખો, આપણે સાહેબને ફોન કર્યો તો આવે છે.
ઓય બેહો, એટલે આવે સાહેબ આવતા હશે.
એ માર પગ તૂટે હે.
હવે બેસી જાઓ. ફોન આવ્યો તો મેં પોલીસ વાળાને ફોન કર્યો છે. અને તમે છોકરા એવું કરતા હતા તમને યાર?
ફ્રી ફાયર રમતા તમે તો.
પણ તને ના તો પાડું કે યાર ધોળી ના દઈશ. આપે છે ને ઢોકા પગ ભાજી નાખી તારો.
હા,
ફોન જ ફોન નાખી ચોય ફોન લે.
ફોન તો ખોઈ ગયો.
એ સારું કર્યું. હવે ફોન નું નામ લીધું ને, ફોન નંબર ભાજી નાખી, તને ભાજી નાખી.
હા,
બંધ થઈ ગયો વાજીબા. આવે રે, ફોન કર્યો, બંધ થઈ ગયો, હમણાં જ આવે છે. હા
બાય બાય નહીં લાગતી.
આયા બાયક આવી, બાયક આવી, આયા આયા વાજી આયા સાહેબ આયા.
એટલે અરે તમે અરે હતો છોકરો.
એ મારો છોકરો આવ્યો.
આયો આયો આયો.
અરે હારું હારું.
આ હજુ બે ફોન કરી લો.
મારો દીકરો.
ફોન સાઈડમાં કરો બાઈક ભલે પડી ઉતાર
છોકરાને શું કર્યું?
કોઈ નહીં છોકરાને,
ઉતાર. એ તું
એ છોકરા,
કોઈ નહીં છોકરા.
એ ઓને પાય.
શું થયું?
છોકરા તો બે ફોન કરી નાખ્યો હે.
એ છોકરો ઓમ આવી વારું નહીં રાખતા છોકરાની.
અમે ઘરે હતા.
ઓમ ઓન પકડ, પકડ એને.
એ છોકરા, શું થયું?
બે બે હોય ઓય બે હેડો બે.
બે હે બે બે.
એ છોકરા,
એ તમે અત્યારની રો મુઈ તો ઓને પોણી આય, ઓને ઊભો કરો, પોણી લેતા આય, પોણી લેતા આય.
એ પાણી લેતા આવજે છોકરા.
લે છોકરા ફોન લેતા તું.
સારું સારું લે.
ચોના હાલ્યા તમે
બહાર ના.
બારના અમારા ગામમાં ચમ આયા?
તમારા તમને ખબર નહીં પડતી લ્યા.
આ ડાબી લોચ્યો.
આ છોકરા શું લેવા ઉઠાયો તો?
છોડાવો છોડાવો, ખબર પડે કોણ છું.
ગામમાં એકલો બેઠો હતો એટલે બે જણા હતા, એક જણા ઉઠાવી લીધો.
એ ગામમાં તમે એમ તમે થોડા ખબર નહીં પડતી.
આ સાહેબ,
આ તમે શું કરતા હોય અડધી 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 રાત છોકરા છૂટો મિલ દો, ખબર નહીં પડતી?
પણ સાહેબ,
સાહેબ, અમે એવડા છોકરા પબજી રમવા જતા રહેતા.
એ અધિકાર કનો આવે? બાપનો આવે.
તો આ એનો બાપ છે.
લો. તો તમે પાડ્યું, તમે કોણ હો અને શું છો?
હવે હવે ગેમ હે, આ તો આ મારા ભાઈ છે, નાનો ભાઈ એનો.
હા હા, આ અડધી અડધી રાત છોકરા બહાર ફરે એ તમને નહીં ખબર પડતી?
હું આ હોય ને હું ના ના પાડું કે તમે પબજી રમવા, પબજીમાં આવું થાય છે.
આ પબજી આ અડધી અડધી રાત બેહો હો.
હવે ના તમે એ ઉભો રે, ઉભો રે.
કાકા, કાકા, મને ઓલા ઉપાડી ગયા હતા.
બધા છોકરા એ ઉભર. હવે પેલા તો બાપને બે ધોકા છોડવા હે.
ના ના બા, હવે સાહેબ રો તો ચાર ને
એ રોત જ તમામ આમ ખબર નહીં પડતી. આ છોકરાને અડધી રાત મેલ દો હો.
રો તો
ઓયન પકડો, હવે બે પકડો.
પણ સાહેબ આ તો ખોલાવો, મુઠો તો ખોલાવો.
ભાઈ એ મોઢા ખોલો, એ મોઢું ખોલ.
ખોલે
કાનીબા, ઓય આવતા તમે
એ તમે મેલ દો, મેલ દો, ઓમ જા.
ઓમ બેસજો, મારશે તમને.
અડધી અડધી રાતના, અડધી અડધી રાતના ખબર નહીં પડતી?
સાહેબ વાગે કૂદો. હવે એવું નહીં કરાયું વળો, હવે એવું નહીં કરાય.
વાગે છોકરા અહીંયા રમતા હોય ને તમે આ રીત કેટલા છોકરા ઉઠાયો?
સાહેબ આ પેલું જ હતું. હવે માર
પેલું નહીં, હજુ હાચું બોલો, હાચું બોલો ને સોડું.
સાહેબ બે ઉઠાયા હતા પણ એ દુનિયા હે.
અને ઈ ચો હે,
ના ના સાહેબ, તમે ઉઠાય છે, સાચું બોલાવો.
હે
આ તો ગામમાં રહેવા જ ના દેવાય.
ઈ ચો આગળ હે?
ઈ અહીંયા તો અમારા આડે
અને એ તું ચમ બેઠો હે? ઉઠ ઉઠ. આ હોનો બહુ હાથ હોય હોનો.
સાહેબ વાગે
સાહેબ, એને મારો ઉલન મારો થોડો.
હેઠો બેસ, હેઠો બેસ. અને શું શું રાખો?
સાહેબ, બંધ થો ને, તમને મારશે.
આ રૂમાલ શેના વાળો રાખો તમે?
એ મોટો હુંગાળાનો.
આરે રૂમાલ હુંગાડ્યો તો આરે.
ઓને શું થાય? એ આ એ બે ફોન થઈ, ખબર નહીં પડતી?
ઉભા રહો, ઉભા રહો સાહેબ, હું એને બે ફોન લાવ, ઉભા રહો.
એને પોણી શોટ, પોણી શોટ.
ફોનમાં લાવો, ફોનમાં લાવો, ફોનમાં લાવો પાહો.
રૂમાલે જબર રાખે હાર્યા. જો આવા રૂમાલ બુમાલ ના હુંગો હો.
થયો થયો.
અહીં થયો થયો, અહીં થયો થયો, ઉભો થયો સાહેબ.
હવે તો વાપરો વાયન જ હું પોલીસ થોડા ભેગા કરું હું, બરોબર?
આખી જિંદગી રોજ રોજ નહીં.
આખી જિંદગી નહીં વાયન તો કેદી હવે સજા પડશે,
લાવો નહીં હાલ એમને.
હા,
બરોબર? અને જો અડધી રાતના તમે ફરશો નહીં છોકરા, બરોબર?
હવે મને હું જવા જ નહીં દઉં. તમે ખબર ઊંઘા દઈશ મને તો.
અરે ખબર નહીં, હવે ઉઠાવવાનું નામ ના લેતા છોકરા.
અને તું ના જાતો હવે.
મને તો આ લઈ ગયો તો રમવા.
સાહેબ હવે નહીં
હવે
તમારે
ઉઠાવ, હવે
જાતો ને તું એ.
હવે પણ છોડવાના જ નહીં.
સાહેબ હવે હાલને ના કરો, હવે નહીં અમે ઉઠાવે.
ના, એ જાતા બાતા હજુ જાતું થાવું હે. અને હવે શું કહું, આ છોકરાને સાચવજો, બરોબર?
ના ના, હવે નહીં જવા દો.
હું અહીંયા લઈ જઉં છું.
હા, લઈ જાઓ તમે.
જય માતાજી મિત્રો, આ વિડીયો ખાલી છોકરા માટે બનાવેલો છે, કારણ કે અડધી અડધી રાત સુધી છોકરા બારે ફરતા હોય છે, તો ખાસ કહેવામાં આવે કે છોકરાને બારે ફરવું નહીં.
છોકરાના ગામમાં કોઈને ફ્રી ફાયર રમવા મેકવા નહીં. છોકરા મોડા ઘરે ગેમ રમતા હોય ને એમાં
એમની
રાતે ધોન રાખવી બહુ
ઈ રાતે બહુ ધ્યાન રાખવાની. છોકરા તારા બહુ એટલે બહુ અતિશી ગોમ વચ્ચે ગેમ રમતા હોય છે મોડા ઘરે, એટલે હોર એની રાખવાની છે તમારા છોકરો.
ખાસ.